નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિજ્ઞાનના એક પ્રયોગ વિશે વાત કરીશું. તેના માટેની સાધન સામગ્રીની અંદર સૌપ્રથમ એક મીણબત્તી અને એક દિવાસળીની પેટી લઈશું. હવે આ બંને વિદ્યાર્થીની છે એ શું કરે છે એ આપણે જોઈશું. તો અહીં એક વિદ્યાર્થીનીએ મીણબત્તી સળગાવી છે અને તેને ટેબલ ઉપર એ ઊભી રાખે છે. હવે ત્યારબાદ બંને વિદ્યાર્થીની છે એ આ મેં સળગતી જે મીણબત્તી છે એ સળગતી મીણબત્તીની ઉપર અને બાજુમાં હાથ રાખશે. શું થાય છે એ થોડી વાર તમે તેનું અવલોકન કરો. તો તમને અહીંયા અવલોકન કરતા જોવા મળ્યું છે કે જે વિદ્યાર્થીનીએ મીણબત્તીના ઉપરના ભાગમાં હાથ રાખ્યો હતો એને થોડી વારમાં તે હાથ છે એ પાછો ખેંચી લીધો, એટલે કે તેના હાથ છે એ હાથ ગરમ થયો છે. જ્યારે બાજુની જે વિદ્યાર્થીની જેને હાથ બાજુમાં રાખ્યો છે એ વિદ્યાર્થીનીએ પોતાનો હાથ હજી પણ ત્યાંના ત્યાં જ રાખ્યો છે, એટલે કે તેને ત્યાં મીણબત્તીની જે જ્યોત છે એની ગરમી અડતી નથી. હવે આના પાછળનું આપણે કારણ સમજીએ તો આવું થવા પાછળનું કારણ શું છે? તો જ્યારે મીણબત્તી સળગાવીએ ત્યારે એ મીણબત્તી છે એની આજુબાજુની જે હવા છે એ હવાને ગરમ કરે છે અને આ જે હવા છે એ હવા ગરમ થવાના કારણે એ ઉપર જાય છે. આમ ઉપર જવાના કારણે જે વિદ્યાર્થીને ઉપરના ભાગમાં હાથ રાખ્યો હતો તો તેને એની ગરમી લાગશે. જ્યારે એ હવા છે આજુબાજુ ન જતી હોવાના કારણે જે બાજુમાં હાથ રાખેલ છે તે વિદ્યાર્થીને આની ગરમીની કોઈ પણ અસર થશે નહીં. અને આ બાબત આપણને એ કહેવા માગે છે કે હવા છે એ હવા હંમેશા ઉષ્મા નયનની રીતે ગરમ થાય છે.